એ ભાગો વાડી વાળા ભાગો, જંગલમાંથી બધા જનાવર વાડી વિસ્તારમાં આવી ગયા છે, ભાગો નકા તમારો બાપ બધાને મારી નાખશે.
હાશ લે, સારું કરતા હું બસી ગયો. અરે બાપરે, આ ભૂંદડું જ માર વાહે થયું.
ઓય બાપા, એની મને બાપ મારી વાંહે ક્યાં આવી ગયો? અરે બાપ રે, મારી વાંહે દીપડો પડી ગયો, ભાગવું પડશે.
મારું દીકરું આ ભૂંદડું વાહે જ પડી ગયું છે. હવે મારે શું કરવું? હા, એક કામ કરવું, ગાય ગા થાંભલા માથે ચડી જાઉં. હા લે, સારું કરતા હું આ થાંભલા માથે ચડી ગયો, નકર આ ભૂંદડું મને આજ સૂથી જ નાખે. પણ એટલા બધા જનાવર અહીંયા ક્યાંથી? લાય હું પાછો વિયો જાઉં.
અરે બાપ રે, આ દીપડો તો વાયનો વાંહે છે. હવે શું કરવું? કંઈક કરવું તો પડશે જ. હમ આ ગટરમાં ગાય ગા હંતાઈ જાવ. હા લે, દીપડો તો વીવાઈ ગયો અને હુંય બચી ગયો, પણ હવે શું કરવું? લાય એક કામ કરું, કમિશનર સાહેબને ફોન કરી દઉં. હાલો કમિશનર સાહેબ, એ હું હવલદાર બોલું હું. એ જંગલ વિસ્તારમાંથી બધાય જનાવર ભાગીને વાડિયું વિસ્તારમાં આવી ગયા છે. એ સાહેબ હું ખોટું નથી બોલતો, એ બાપના હમ. એ તમે રહ્યું ને કાયગા ટીમ મોકલો અહીંયા ફોરેસ્ટ ખાતા વાળાની. એ હા મોકલો, હાલો. એ હા.
લાય કમિશનર સાહેબને તો ફોન કરી દીધો, પણ હવે શું કરવું? આ વાડિયું વાળાને બસાવવા જ જવું પડશે, પણ મને બીક લાગે છે. પણ શું કરવું, નોકરીનો સવાલ છે. લાય હાલો જાવ.
અરે બાપરે, એને મને આ વાઘ તો પીસો મેકતો જ નથી. એને મને મારે જીવવા હાટું કંઈક કરવું જોઈશે, નકર મને મારી નાખશે. શું કરવું, શું કરવું? લાય આ પોતા ડોહનતે જાવ. હાશ, એની મને કેવડો મોટો વાઘ હતો, સારું કર્યું વહી ગયો, મને દેખ્યો નહીં, નકર એની મને મને ફાડીને ખાઈ જાત. શું કરવું મારે હવે? લાય વાઘ આમ જો હે ને તો હું આમ પાછો ભાગી જાઉં.
બાપરે, આવડું મોટું સાસ વાળું સકલું આવ્યું ક્યાંથી ને અને મારી પાછળ પડ્યું. હવે શું કરવું? લાય ભાગવા દે.
હા હા, આ મારા દીકરા મારાના વાડિયું વાળા ક્યાં હશે? મારે એને બસાવવા પડશે. એટલે હવે અત્યારે કોનો ફોન આવ્યો? આ લે, આ તો કમિશનર સાહેબનો. હા બોલો સાહેબ. એ સાહેબ, હું વાડી વાળાને જ ગોતું છું. એ ના ના સાહેબ, તમે ઉપાધિ કરવામાં, હું વાડી વાળાને બચાવી લઈશ. એ હા, અને તમે ગાયગા ફોરેસ્ટ ખાતાવાળી ટીમને મોકલજો. એ હા, સારું હાલો. હા હા, કમિશનર સાહેબનો ફોન આવી ગયો કે તમે વાડી વાળાને બચાવી લીજો. આ વાડી વાળા હશે ક્યાં? હાલે, આ કયો મારા દીકરા મારાનો ધોયડો આવે છે? એની વાંહે કાંઈ જનાવર તો નથી ને? ના, કાંઈ જનાવર તો દેખાતું નથી. તો મારા દીકરાનો કાં ધોયડો આવે છે? ઓય ઊભો રે, એટલે તને કાંઈ થયું નથી ને?
ના ના સાહેબ, મને કાંઈ નથી થયું.
તે આમ જો, તું કાંઈ ઉપાધિ ન કરતો. મેં ફોરેસ્ટ ખાતાવાળા સાહેબને ફોન કર્યો હે, એ હમણે આવતા હશે ને બધા જનાવરને પકડી જશે. અને તારી યાર ઓલા બીજા હતા એ ક્યાં?
સાહેબ, એ તો મને ન ખબર.
તે તારા બાપીને બચાવવા પડશે. હાલ.
હાલો. આ સાહેબ સાહેબ,
એટલે શું એ કાંઈ જનાવર બનાવર ના આવ્યું ને?
એ ના સાહેબ, આમ જો ને ઓલો જાડીયો ધોયડો આવે હે.
હા, એટલે મારા દીકરા મારો ધોયડો તો આવે છે. ઓય ઊભો રે, ઊભો રે, એટલે તને કાંઈ થયું નથી ને?
સાહેબ, મારે તમને શું કેવું, મને જાજુ તો કાંઈ નથી થયું, ખાલી પાટલુંગમાં મૂતરી રહ્યો હે.
જા ભલા માણા, આવો જુવાન જાણ ઉઠીને પાટલુંગમાં ઉતરી રહ્યો.
એ સાહેબ, મારી વાંહે કાંઈ સસલું નતું પડ્યું, મારી વાંહે મોટો જબર વાઘ હતો. પછી પાટલુંગમાં નો મુતરી રહું, મારું કલેજું હાથમાં આવી ગયું તું, હાથમાં.
એ ઈ બધું જવા દે. અને આમ જો, હવે ઉપાધિ ન કરતો. મેં ફોરેસ્ટ ખાતા વાળા સાહેબને ફોન કરી દીધો હે, એ હમણે આવીને જંગલના બધા જંગલી જનાવર પકડી જાય છે, એટલે તું ઉપાધિ ન કરતો. અને બીજું બધું તો ઠીક, પણ આપણી હારે ઓલો ભાભા જેવો જણ હતો ઈ ક્યાં?
સાહેબ એ તો શી ખબર, એ મારી હારે નતો હો.
તે તારો ડો એને ગોતવો પડશે, નકર ઈ ભાભાના કાઢી નાખશે જનાવર ગાભા.
હા એ વાત તમારી હાચી સાહેબ. હાલો હાલો ગોતી હાલો, આટલામાં જ છે કે છે, હાલો.
પણ આમ જો, ઊભો રે, બધાય રહ્યું ને ભેગા રીજો, નકર આપણે સોયત્રા જનાવર કાઢી નાખશે. હાલો.
હા સાચી વાત છે. જય માતાજી, જય માતાજી.
હા, માંડ બેસ્યો. ઓલે મોટી સાસ વાળું સકલું મારી પાછળ પડી ગયો.
ઓય બાપા, તારી જાતના ભાભલિયા તે તો અમને બીવરાઈ દીધા કાકા. મારે તને શું કેવું ભલા મણા, કાને તાયા હંતન બેઠો હો, અમે તને કાકા આખી વાડીઓમાં ગોતી હી.
મેં કે મોટી સાસ વાળું સકલું આવી ગયું.
અમે તને મોટી સાસવાળા સકલા દેખાવી, અમે જો ભલા મણા માણસ છે ઈ તો જો તું કાકા, તે તો લાલ કરી નાખી અમારી. મારે તને શું કેવું? સમજો તું ઉપાધિ કરીમાં. આ સાહેબે રહ્યું ને ફોરેસ્ટ ખાતાવાળાને ફોન કરી દીધો છે, અને સમજો ફોરેસ્ટ ખાતાવાળાની ટીમ હમણે આવશે ને બધા જનાવરને પકડી જશે. આ વાડીઓમાં બધી બાજુ જનાવર જ છે. હાલો હાલો અહીંયાથી ગાય ગા આપણે ગામમાં ભાગી જાય, નકર એકાદાને મારી નાખશે. આ બાબાએ તો અમારા ગાભા કાઢી નાખ્યા. હાલો, જય માતાજી, જય માતાજી.
જય માતાજી, જય માતાજી.